જય સ્વામિનારાયણ. આ ગઢડા મંદિરની ઇલેક્શનની કાચી મતદાર યાદી છે. આ 29,000 નામનું લિસ્ટ આ લોકોએ આ રીતે લગાવ્યું છે. તમે બોર્ડની બાજુમાં જઈને ઊભા રહો એટલે ઉપરના પેજમાં કયા નામ છે એ ના દેખાય. તમારી એક્ઝેક્ટ આંખની સામે કયું પેજ છે એમાં પણ નરી આંખે જોવું પડે. એટલું આ લોકોએ સુવિધા આપી છે કે લોકોને ટીંગાઈ ટીંગાઈને પોતાનું નામ જોવું પડે. આ છે પઠાણી વિકાસના નમૂના રૂપ દેવપક્ષનો વિકાસ. ગઢડા મંદિરના ઇલેક્શનની બોર્ડમાં આ કાચી મતદાર યાદી લાગેલી છે. આ બધા ગામોના નામના લિસ્ટ છે, બરાબર? આ રીતે એણે લગાવી છે. માણા આખી કાચી મતદાર યાદી લગાવી ટીંગાડી દી કે જેમાં મતદાર યાદીના પેજ જોઈને પોતાનું ગામ અને પોતાનું નામ જોઈ શકે. આ ન બતાવવાની સુવિધા ઊભી કરી છે આ લોકોએ કે તમે તમારું નામ ના ગોતી શકો અને ધંધે લાગો. આ છે ગઢડા મંદિરમાં હરિજીવન ડાકોરની પઠાણી વહીવટનો નમૂનો.